અલમ તો કુટો નહીં હશે કે તમે બધા મજા મજા. તો સ્વાગત છે તમારો એક મારા નવા બ્લોગની અંદર. અને આજ તમને ખબર જ હશે, થંબનેલ ટાઇટલ તમે જોઈ લીધું છે કે આપણે જ્યાં જવાનું હોય, એટલે આપણે જઈને કપડાં બપડા ચેન્જ કરી લીધું, નહીં લીધું ને બધા તૈયાર થાય છે. બા આપણે ઘરની અંદર બધું તૈયાર થાય છે. જો એમને ઠેલો બેલો લઈ લીધો હોય. અને ચલો તમે એક આપણે પરફ્યુમ થોડુંક છાંટી લઈએ. આવું કંઈક પરફ્યુમ હોય, પણ આ પરફ્યુમ મને બહુ એટલું બધું સારું નહીં લાગતું હોય ખરું, પણ નહીં એટલું બધું સારું નહીં આ. ગાઈસ, આપણે એને હવે તૈયાર થઈ ગયા. આપણું બાઇક નહીં લઈને જવાનું, આપણે પાહો રહ્યો ને આપણે રાહુલભાઈનું જ લઈને જવાનું છે બાઇક. અને જો ને તો કઈ જ વાર નહીં, ડાયરેક્ટ જ જવા જ દઈએ. ચલો તાણ ફાઇનલી ગાઈસ, આપણે છે ને સગાઈમાં હવે પહોંચી ગયા, માન રસ્તો પાર કરીને. અને આ કન આપણે આયા, હજુ કોઈ આવ્યું નહીં, જુઓ એને. અને આ કન ગાઈસ નામાં જો નવો બ્લોગર હું ને એટલે ઉતારવામાં સહેજ આમ શરમ જેવું મહેસૂસ થાય, પણ હું કોશિશ કરીશ કે બ્લોગ ઉતારીશ બાબા, તો ઉતારું તો ખરો જ, જેટલું ઉતરે છે. ચલો ત્યાં સુધી વાઈટ. અને ગાઈસ, જેને આપણે વાઈટ જોતા હતા એ એરિયા બધા હવે આવી ગયા. જો આપણે એરિયાના અમદાવાદ વાળા બધા મહેમાન છે, એ ટોટલિંગ હવે આવી ગયા.
અને આ ગાઈસ, આપણે ધાબા પર આવીને નેચે ગોર બાપુને જોઈએ છે, એમ કે નેચે વ્લોગ બનાવવામાં થોડી ઘણી મારે હિચકીચ હોતી હતી ને એટલે હું ઉપર આવતો રહ્યો.
એક પછી એક બધી આપણે વસ્તુ પણ હવે લાવી નાખી. ચલો હવે નીચે જઈએ આપણે, અહીંયા ઘણો ઘણો બ્લોગ બનાવીએ. અને ગાઈસ, આપણે આ બાજુ આવીને શાંતિથી જોઈએ કે બધા રામ રામ કરે. આપણે આ બાજુ સગાઈનું કામ પૂરું થઈ ગયું હતું એટલે બધાના મા બાપના આશીર્વાદ લેતા હતા. આપણે પાણી જમાઈ અને ઓલ બાજુ બાપાના બધાના આશીર્વાદ લઈ લીધા. આ બાજુ માતાઓના આશીર્વાદ લે છે. આગળ હોય આગળ, એ ભાઈ કઈ તારો ફોન આગળ રાખ ને. અને ગાઈસ, આપણે આ બાજુ પાણી અને જમાઈ આપણે અંગૂઠીમાં વેટી એકાબીજી પૂરવે છે. ફાઇનલ ગાઈસ, ખાવાનું થઈ ગયું, ખાવા માટે બેસી ગયા. આ બાજુ આપણે પૈસા જુઓ, ચાલો તો પેલા ખાવાનું કરાય. ફાઇનલ ગાઈસ, આપણે હવે જમી લીધું હોય. હવે એનો જે વ્યવહાર હતો ને એ બધા પતાવી દીધો. હવે બા આવે ને પછી હવે નીકળવાનું થશે. હવે અહીં હવે આ તો આપણા ગામમાં જ છીએ હજી, એટલે આ આપણું ગામ જ છે, આ ગામમાં ને ગામમાં જ આપણે હતું. અને આપણે ત્યાં રણમાં આયા ખરા ને, એટલે હજુ આપણે થોડું ઘણું વસ્તુ ખરીદવાનું હશે, થોડું ખરીદી પછી જવા દેવાનું છે ડાયરેક્ટ જ. આવી ગઈ. હવે આપણે બજારમાં થોડું ઘણું લેવાનું હોય ને એટલે લેવા માટે જઈએ. શું શું લેવાનું તો હજુ આપણે ખબર નહીં. ચલો જ આવે તો દઈએ બસ. તો ગાઈસ, આ કંઈક બે એક બિરેંગ છે અને આ કંઈક લબડિયા છે. આ એક ખૂટતું તો એના માટે લેવા માટે આવે બોલવા છે. હવે બીજો લેવાનો છે ને ગામમાં ને? હા, ફાઇનલ ગાઈસ છે ને આપણે હેર કટ કરાવી નાખ્યા. અને રીવને બા ચાને આપણાને ગોતે ખબર હે, ફોન પર ફોન આવે ને મને તો ખબર નહીં કે ગોતે હે. હું તો આવતો રહ્યો ડાયરેક્ટ વાળ કપાવવા માટે. મને શું ખબર કે ખુદતા હશે. એ અત્યારે ઓલ બાજુ ઊભા હે. ચલો અહીંયા કઈ જવા દઈએ.
ગાઈસ, તો આપણે જો નાનેથી આર્યું લીધું છે, આને ચેવું હજુ થાય ચેક નહીં કર્યું, પણ આવશે તો સારું. ચલો વાપરી જોઈએ પછી. ગાઈસ, આપણે જો ને બધું લઈ લીધું. હગીનું કામ હતું, આપણે હગીનું કામ પતાવી દીધું. અને રહ્યું ને આપણે એક ઓલું સેલ્ફી સ્ટેન્ડ લીધું હોય ને, એટલે એ હજુ ઉપયોગ નહીં કર્યું, કેમ કે ફોન હે હાથમાં, પછી ચેક કરશો તો બાઇક આખું કી કરું. ડાયરેક્ટ જ આપણે જવાનું હોય, આપણે રણની અંદર જવાનું હોય તો આપણે આર્યું બાઇક લઈને જવાનું હોય. તો ચલો જવા દઈએ. હાઈવે ઉપર રહીને મેં આરી રેકોર્ડિંગ ચાલુ કર્યું, બોલો હાઈવે ઉપર આવીને, કેમ કે ગામમાં તો માણસ ઘણા બધા હોય ને એટલા માટે. ચલો તો જવા દઈએ. બસ પહોંચી ગયો, હજુ ઊભા જ રહ્યા હો, ખાલી આમ જોઈ લો, હજુ ખાલી આવીને ઊભા જ છીએ એટલે જ વાત. હે બસ આપણે કિરણ બોનને આર્યું સેલ્ફી સ્ટેન્ડ બતાડીએ અને એમના હંગત એક પ્રેન્ક કરીએ, બરાબર? ખાલી કેવું લાગે પેલા કિરણ આર્યું આમ જો જો આર્યો જો,
શું મારું બોલે વિડીયામાં શું લાયો? અરે, આવું શું કરવાનું?
તો એને લગાવે એટલે કેવું વર્તે ખબર હે?
આમ ચાકર લગાડવાનું
જો ફોનમાં લગાવ રહેજો. જો ગાઈસ, આપણે ચાલુ કરી નાખ્યું કિરણ બોન ને કીએ.
અને હાથે હાથે થઈ જાય ના થાય તો ક્યાં છે?
હા ખાલી તો તું જા.
બંધ કરવાનું ક્યાં છે પેલું?
હેલો બંધ કહું બંધ થઈ જાય ને હતું ક્યાં છે બંધ કહું ને ફરી જાય, બંધ ચાલુ થઈ જાય.
બંધ. અરે હવે આમ જો ચેવું લાયો, ચેવું તો કર્યું, એ જબરું કહેવાય.
તો ગાઈ ગાઈસ આરી ચાંપ હે હો, ખબર નહીં આરી ચાંપ હે. આ ચાંપ દબાવે એટલે બંધ ચાલુ થાય. આટલી ચાંપ આલી સ્ટેમ્પ લો.
પણ એ તો એ હાથે હાથે બંધ થઈ જાય ને હાથે હાથે ચાલુ થઈ જાય, જબરું કહેવાય.
તો પછી આ રી છે ચાંપે,
તું બનાવજો ખાલી આમ આમ આવ ના ચાલે.
એની એક ચાંપ હતી એટલે
આમ જો એટલે આપણે દબાવ એટલે થાય.
હા એ ચાંપ દબાવે કે નહીં એટલે બંધ ચાલુ થાય.
આવું છે. ચીટિંગ બહુ કરે મારે એમ વાત તો.
ગાઈસ પ્રેન્ક થઈ ગયો કિરણ વન. જો આવી કઈ ગાઈસ ચાંપ આલી છે ને એટલે નાન છે કે, અને આનું ચાર્જિંગ પતી જાય ને એટલે પૂરું, આને પર નાખી દેવાનું, કઈ કામ ના આવે. જોઈ લો ના હમ આટલું જ આવે ખાલી.
એવું
અને એમાં એક આવો કેમેરો સાપેલો છે.
ઓ તો તું આમ કરતો હતો એમ ને, આમ ગીચામાં, આમ ગીચામાં કરતો હતો.
ઓએ હા
હા, મેં કીધું કેવી રીતે કરે બંધ ચાલુ.
છે ને હું તમારું ઓલી કેટલો હું ખર્ચો કરું બોલો, સ્પેશિયલ હું તમારું ઓલી આવું લાવ્યો છે એમ કે ખબર આમ થોડુંક સેટ વર્તાય. અને યાર તમે પૂરો વિડીયો તો જુઓ પણ યાર લાઇક નહીં કરતા. જો તમે લાઇક કરો ને તો જે આ તમારો વિડીયો જે જુઓ ને અત્યારે એ તમારા જોડે છે, તમે લાઇક કરો ને તો બીજા પાંચ જણા જોડે વિડીયો જાય, એ લાઇકની અંદર આવું હોય છે. હું સગાઈમાં ગયો, મને શરમ લાગતી હતી ને તોય મેં આટલી ક્લિપ ઉતારી. અને ગાઈસ જો તમે પ્યારને સપોર્ટ આપશો ને તો હું આગળ પણ આવા વિડીયો બનાવીશ ને હા હું શરમને કાઢી મૂકીશ તો. અને રે ને ગાઈસ હજુ ખબર નહીં કેટલો વિડીયો લાંબો થઈ જાય. અને આ તમને એક બીજું કહું કે હમણાં પાંચ મિનિટ પહેલાં કપડાં બીજા હતા અને આ કપડાં ચેન્જ થઈ જાય, બરાબર એવું લાગે છે ને. તો ગાઈસ આ કન તો કેવું હોય ખબર, રનની અંદર બહુ આ ધૂળને બહુ ઉડતું હોય ને એટલે આ કન તો ઓછું ઓછું અઠવાડિયે નાહવાનું હોય બરાબર. એટલે મેલા કપડાં થાય ને નવા તો ઓછામાં ઓછા આ કન ઓછા જ પહેરવાના હોય, તરત બદલી જ નાખવાના હોય, ખાલી કોકને વતાડવા ઓલી જ હોય બસ, આ કન વધારે ના હોય. અને ગાઈસ ને તો I hope કે આ બ્લોગ તમને પસંદ આવ્યો છે. જો પસંદ આવે તો લાઈક કરજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરજો. મળીશું તમને નેક્સ્ટ વિડીયોમાં. જોવા માટે ખૂબ ખૂબ આભાર. Thank you for watching. Bye bye.